surat જિલ્લા માંડવી તાલુકાની વિભાજન કરી 7 ગામોની અરેઠ તાલુકામાં સમાવેશ કરાતા તેના વિરોધમાં મામલતદાર માંડવી ઓફિસની સામે પ્રતીક ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. માંડવી તાલુકાને વિભાજન કરી 7 ગામોને નવા બનાવેલ અરેઠ તાલુકામાં સમાવેશ કરાતા આજ રોજ મામલતદાર કચેરીના પ્રાંગણમાં પ્રતીક ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 7 ગામોના સરપંચ તથા 7 ગામોના લોકો ઉપસ્થિત રહી પ્રતીક ધરણામાં જોડાયા હતા. જેમાં અસરગ્રસ્ત 7 ગામો સરકાર દ્વારા 2 ઓક્ટોબર ગાંધી જયંતિના રોજ યોજવાની ગ્રામસભાનો સંપૂર્ણ બહિષ્કાર કરીશું, જેમાં કીમ ડુંગરા, લાડકુવા, રેગામા, કાલીવેલ, સાલૈયા ગામના લોકો સંપૂર્ણ બહિષ્કાર કરશે, કારણ કે અમારું ગામ માંડવીથી ફક્ત 8થી 10 કિલોમીટર થાય છે, જ્યારે નવો બનાવેલ તાલુકો અમારા ગામથી 30થી 35 કિલોમીટર દૂર પડે છે, જેને કારણે આ ગામના લોકોને પારાવાર મુશ્કેલી પડવાની છે. આજે તાલુકો વિભાજન કરવામાં આવેલ છે, જેમાં કોઈ પણ જાતનો ગ્રામસભાનો ઠરાવ લેવામાં આવેલ નથી, તેમજ કોઈ પણ પ્રકારની સંમતિ પણ લીધેલ નથી, જેથી અમારા તમામ 7 ગામો ફરી પાછા માંડવી તાલુકામાં સમાવેશ કરવા અમારી લાગણી અને માંગણી છે. જો અમારી માંગણી ન સંતોષવામાં આવે તો રસ્તા પર લોક આંદોલન પણ કરીશું અને આવનારી તાલુકા તથા જિલ્લા પંચાયતની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરીશું.
હું ચૌધરી વિજયકુમાર બાબુભાઈ, સરપંચ શ્રી ગોરધા. નવો અરેઠ તાલુકામાં વિભાજિત થવાથી 7 ગામોને જે અસર થઈ છે તેના વિરોધમાં આજે ધરણા પ્રદર્શન કરેલા છે અને કાલની સરકારશ્રીની જાહેર કરેલી ગ્રામસભાનો અમે સાતે સાત ગામો ગોરધા, કીમડુંગરા, લાડકુવા, રેગામા ગ્રુપ ગ્રામ પંચાયત, સાલૈયા, ભાઠી અને કાલીબેલ સંપૂર્ણપણે બહિષ્કાર કરેલ છે. કારણ કે અમારે આ સાથે સાત અસરગ્રસ્ત ગામોના મુખ્ય તાલુકા મથક માંડવીથી 8થી 10 કિલોમીટર થાય છે. જ્યારે નવો અરેઠ તાલુકો બન્યો એમાં સમાવેશ કરવાથી અમારા ગામોનું અંતર 30થી 35 કિલોમીટર થઈ જવા પામે છે અને લોકોને પારાવાર મુશ્કેલી પડવાની છે. અને આજે વિભાજન કરવામાં આવ્યું છે એનો કોઈ પણ પ્રકારનો ગામ લોકોને કે ગામ સભાનો ઠરાવ લેવામાં આવ્યો નથી અને કોઈ પણ જાતની સંમતિ લેવામાં આવી નથી. ને નજીકના જે ગામડા છે 8થી 5થી 7 કિલોમીટરના પીપરિયા, ખંજરોલી, ગવાચી, ખરોલી, નંદપોર વગેરે એ ગામડાઓને માંડવીમાં સમાવેશ કરેલો છે. તો અમારા સરકાર સમક્ષ એટલી જ માંગણી છે કે નજીકના જે ગામો 8થી 10 કિલોમીટરમાં આવે છે એ ગામડાઓને અરેઠમાં સમાવેશ કરી દઈ અને અમારા જે 7 દૂરથી 30થી 35 કિલોમીટર જે ગામડા થવા જાય છે, અસરગ્રસ્ત જે 7થી 8 ગામો છે એ લોકોને પાછા માંડવી તાલુકામાં પુનઃસ્થાપિત કરે એવી અમારી લાગણી અને માગણી છે. અને જો આ લાગણી ના સંતોષાય તો આજે ફક્ત આ પ્રતિક ધારણા છે. આવનારા સમયમાં રસ્તા રોકો આંદોલન કરવું પડે તે પણ અમે અસરગ્રસ્ત ગામો કરવા તૈયાર છે અને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની જે કોઈ ચૂંટણી છે તેનો સંપૂર્ણપણે અમે સાતે સાત ગામો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે અને આવનારા સમયમાં ઠરાવ પણ કરીને
હાલો, મારું નામ લતાબેન જનકભાઈ વસાવા છે. મારું ગામ કિમડુંગરા છે. આજે 7 ગામ છે અમારા કિમડુંગરાથી માંડીને 7 ગામોના જે અરેઠની અંદર જાય છે, તો એ ગામોને લીધે અમે લડત માટે અમે સક્ષમ છીએ અને આગળ વધવાની અમે તૈયારી રાખીએ છીએ. ને અમે જે પણ અમારાથી થશે ને અમારું ગામ અહીંયાથી બહાર જવું નહીં જોઈએ, અમારા ગામડાઓ, એના માટેની સંપૂર્ણ કાળજી અમારા ગામડાના લોકોએ જવાબદારીપૂર્વક પૂર્ણ કરવી પડશે. એની જવાબદારી અમે ગામના લોકો સાથે રહીને કરીશું ને અમે આગળ વધીશું અને અમારા જે ગામ પેલે બાજુ અરેઠમાં જાય છે એનો હક અમે છીનવીને રહીશું અને માંડવીમાં જ રહીશું. Thank you.
મારું નામ અંબેલાબેન ગમનભાઈ ચૌધરી, હું સાલાયા ગામની રહેવાસી છું અને અમારું ગામ અરેઠ તાલુકામાં નાખ્યું છે. અમે ધરણા ઉતર્યા છું તો અમને માંડવી રહેવું જોઈએ અમારે, એ અમારી માંગણી છે. અને અમે બધા આ રીતે ભેગા થયા છું એટલે આ અમને ન્યાય મળે ત્યાં સુધી અમે ભેગા રહીશું અને અમને ન્યાય આપે ત્યાં સુધી અમે જંપીશું નહીં.
Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.